નમસ્કાર, જીઓમાં સ્વાગત છે. યસ, તમારી કઈ પ્રકારની સહાયતા કરી શકું છું?
હા સાહેબ, આપણે આમાં પહેલાં એક જીઓની અંદર છે ને એક loan આવતી હતી, loan નામની સુવિધા.
હા.
બરાબર, આપણે ડેટા થઈ રહી તો આપણે data loan લઈ શકતા હતા. તો આપણા નંબરમાં એ લોનના ડેટા ઉપાડેલા છે કે નથી એ જોવું હોય તો?
હમ અત્યારે તો સર એ સિસ્ટમ બંધ થઈ ગઈ છે સર. એ તો બહુ પહેલાં, દોઢ વર્ષ પહેલાં ચાલતું હતું સર.
હા, તે દી સાહેબ મેં ઉપાડેલી બરાબર. તો એમાં હવે પછી એમાં જો એમને એમ આપણે ન ભરીએ ને પછી આ મુકેશભાઈ બધું ચાર્જ લગાડતા જાહે
બરાબર.
તો પછી અઘરું લાગે ને કે આપણે ખબર ન રહી હોય ને આપણે તો એમાં એ બહાને રિચાર્જ કરાવ્યું ના હોય ને એ રીતના કોઈ મેસેજ બેસેજ આવતા નથી, બરાબર. પછી કહે જીવણભાઈ ગઢવીએ loan લીધી હતી અને મુકેશભાઈના પૈસા ભર્યા નહીં. મારે તો રોકે રોક.
ના ના ના, એ સિસ્ટમ તો બંધ થઈ ગઈ છે સર અત્યારે.
હા, તો અટાણે તમે જોઈ દયો ને, આમાં કાંઈ બાકી છે નહીં, નકર હું મારે ઓલો કાર્ડ આપણે શું કહે બહુ.
જોઈ લઈએ છે, લાઈન ઉપર.
હા લેજો, નકર વળી આ પાછા મારાઈ જા હું કયો મને આજ ઓહાણ આવ્યું.
જી. હમ ના, તમારી અંદર તો કોઈ વસ્તુ બાકી નથી સર, બધું ક્લિયર છે.
તો વાંધો નહીં, કારણ કે એક વર્ષ દોઢ વર્ષ પહેલાં છે ને અમે એવી રીતે કરતા હતા, વળી રિચાર્જ કરાવી લઈને વળી ડેટા ઘટે ત્યારે ઉપાડી લેતા હતા. પછી મેં કીધું આપણે તો શું સાહેબ અભણ માણસ રહ્યા, બહુ ખબર ના પડે આમાં, એમને એમ થોડુંક ટાઈમ થાય વયું જાય ને પછી કહે કે તમે ભર્યા નતા ને મુકેશભાઈ બિઝનેસમેન માણસ રહ્યા, કાલ સવારે લગાડે કે તમારે આમાં વ્યાજનું વ્યાજ લાગ્યું છે તો અમે મારાઈ જઈએ.
ના, અત્યારે નથી એ. ના ના, વાત સાચી છે, પણ નથી, તમારું એકાઉન્ટ ક્લિયર છે સર, એવું કોઈ બાકી વગેરે નથી.
અને નામ લોકો મારો ખરાબ થાય, જીવણભાઈ ગઢવીએ મુકેશભાઈના ખાલી પિચોતેર રૂપિયાની loan લીધી ને એના પિચોતેર હજાર થઈ ગયા તો આપણે શું કરીએ, <laughs> મારાઈ જઈએ ને એમ. મને એક ભાઈએ મને એક ભાઈએ કીધું ઈ કે તમે ચેક કરાવી લેજો, loan ઉપાડતા હતા.
ના ના, એવું કંઈ બાકી નથી.
મેં કીધું હા
બરાબર. એ તો જે પહેલાં ડેટા દોઢ વર્ષ પહેલાં data loan આપતા હતા વન જીબી નેટવાળું નવ રૂપિયામાં, પંદર રૂપિયામાં, એ એ નથી સર, ક્લિયર છે બધું, તમારી અંદર કોઈ પ્રોબ્લેમ નથી.
હા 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 ઈ ઈ loan. તો વાંધો નહીં, નકર અમને બીક આ મુકેશભાઈ રહ્યા પાછા બિઝનેસ માઇન્ડના માણસ કયો, અમે અમે રહ્યા ગામડાના khedut માણસ.
જી સર. ના ના, કોઈ ટેન્શન લેવા જેવું નથી, બધું ક્લિયર છે, ઠીક છે.
સારું સારું, તમારું શું નામ સાહેબ?
મારું નામ યશ છે sir, Yash Kumar.
Yes Kumar, okay okay, ભલે ભલે, સારું સારું હો સાહેબ, જય માતાજી.
નાનકડી રિક્વેસ્ટ છે, લાઈન ઉપર રહેજો.
હા હા
ખાલી તમારો કોલ રેટિંગ માટે હું ટ્રાન્સફર આપું છું કે મેં તમને સારી રીતે વાતચીત કરી છે કે નહીં.
હા હા
સારું લાગ્યું હોય તો પાંચ દબાવી શકો છો, ના સારું લાગ્યું હોય તો એક પણ દબાવી શકો છો. તો રેટિંગ મારા માટે ઇમ્પોર્ટન્ટ રહેશે.
ના ના, સારું જ લાગ્યું ને સાહેબ, તમે સીધી જ માહિતી આપી.
ઠીક છે.